આજે અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષસ્થા શ્રી અંસાબેનના અધ્યક્ષસ્થાને આજે સામાન્ય સભા મળી હતી આજની આ સામાન્ય સભામાં વિકાસના વિવિધ બસો ચોત્રીસ કામો જેની રકમ અંદાજે સાત કરોડ ને સિત્તેર લાખ રૂપિયા જે ઉઠાવીએ એ કામોને મંજૂરી આપવામાં આવી આ ઉપરાંત ચાર કરોડથી વધારેની રકમના જે કામો હતા એને વહીવટી મંજૂરી આપવામાં આવેલી છે ખાસ કરીને અત્યારે જે શાસક પક્ષને વિરોધ પક્ષ લઈએ કંઈક પરિપત્રનો વિરોધ કરે છે શું પરિપત્ર છે વિરોધ શા માટે મોરબી જિલ્લાની અંદર બાંધકામની મંજૂરી માટે જે પંચાયત મંજૂરી આપતી હોય છે એના માટે ખોટા બાંધકામમાં ગેરરીતિ ન થાય અને નિયમ મુજબ બાંધકામ થાય તે માટે અહીંથી અમારા જિલ્લા પંચાયતના જીડીઓ શ્રી લગત ડિપાર્ટમેન્ટને સૂચનાઓ આપેલી છે એટલે ગ્રામ્ય પ્રજાને આ મંજૂરી બાબતની વિશેષ ખબર ન હોય એટલે ગામમાંથી વારંવાર બધા જિલ્લા પંચાયતના સદસ્યોને ફરિયાદ આવતી હોય એટલે એ બાબતે થોડીક વહીવટી સરળતા રહે એ માટેની વાત કરીએ હા એ અહીંયા જિલ્લા પંચાયતમાં સફાઈની કામગીરી કરતી હુમા નામની કોઈ એજન્સી છે એમની વારંવાર અમારા જિલ્લા પંચાયતના સદસ્યોને અને તંત્રને પણ એવી ફરિયાદ મળેલી કે સમયસર

એના સો ટકા કંઈ પણ એવું જાનહાની કે આ થાય તો એમાં સીધી જ જવાબદારી વહીવટીતંત્રની અને ચૂંટાયેલી પાંખની પણ હોય છે એટલે ડીડીઓ શ્રીનું સૂચન એ બાબતે બરાબર હતું પણ અમે પ્રજાની વચ્ચે રહીએ છીએ એટલે પ્રજાને જે ડીડીઓ એ સભ્યોને સમજાવી શકે એ પ્રજા વચ્ચે સમજાવવું અઘરું હોય છે છતાંય અમારા બધા સભ્યોનો પણ એવો જ આગ્રહ છે કે નીતિ નિયમ મુજબ જ બાંધકામ થાય અને ખાસ કરીને મોરબી સિટીની આજુબાજુમાં તો આ પ્રકારનું બાંધકામ ન જ ચલાવે એના માટે આજે સત્તા પક્ષ અને વિપક્ષ બંનેનો એવો આગ્રહ હતો કે અહીંથી આમ તો ડીડીઓ સિટીને સૂચના જ આપેલી છે પણ એ સૂચના ને સદસ્યો પરિપત્ર અથવા જીઆર સમજે છે તો એને રદ કરો એ માટેનો એક પ્રસ્તાવ જિલ્લા પંચાયતના સદસ્ય કરેલ છે જિલ્લા પંચાયતના સદસ્ય જમીન બાબતની રજૂઆત છે હા જિલ્લા પંચાયતના સદસ્ય ભૂપતભાઈ છે એમનો ગૌચર માટેનો પ્રશ્ન હતો પણ એ અમારા અહીંથી જિલ્લા પંચાયતના વહીવટી અધિકારી સચિવશ્રી દિધિઓશ્રીએ ડીઆઈએલએરમાં ગૌચરની જગ્યા માપણી કરવા માટેની લેટર પણ કલેક્ટર સાહેબને અને ડીઆઈએલ એરને લઈ છે એટલે એ જે તે ડિપાર્ટમેન્ટનું કામ છે એટલે એ નક્કી કરી અને હદ નિશાન કર્યા તમે કદાચ એ પરિપત્ર જોયો હશે એની સૂચનાઓ વાંચી હશે એકદમ સાદી સૂચના એ એ પ્રકારની છે કે એના હુકમો તલાટીની સહીથી પંચાયતમાં ઠરાવ થયા પછી તલાટી પોતાની સહીથી એના ઠરાવ બહાર પાડશે ખાસ કરીને આ પ્લાનની મંજૂરી કરવી બાંધકામની મંજૂરી આપવી એ એક ટેકનિકલ વિષય છે અને ટેકનિકલ વિષય હોવાને નાતે ટેકનિકલ એ વિષયના નિષ્ણાત કોઈ કર્મચારી હશે તો એની સાથે સંકળાયેલા હશે એ પ્લાનની સ્ક્રૂટિની કરશે એ ચોકસાઈ કરશે પછી જ એ બાંધકામની મંજૂરી અપાય એ હિતાવહ છે આખા ગુજરાત રાજ્યમાં આ પદ્ધતિ અમલમાં છે તમે કોઈપણ નગરપાલિકામાં જોશો જોડશો કોઈપણ મહાનગરપાલિકામાં જોડશો તો એ નગરપાલિકાના મહાનગરપાલિકાના એન્જિનિયરો પ્લાન ચેક કરે છે પછી જ એને મંજૂરી મળે છે એ જ પ્રકારે આપણે સૂચના આપી છે કે ભાઈ પ્લાન તમારે એન્જિનિયર પાસે ચેક કરાવી લેવાના છે સ્ક્રૂટીની કરાવી લેવાની છે અને એને લાગુ માલુમ પડે કે આ પ્લાન નિયમ અનુસાર ના છે એ પોતાની સહી કરે એ સહી કરેલા પ્લાન ગ્રામ પંચાયતને આપે પછી એનો ઠરાવ કરીને બાંધકામની પરમિશન આપવાની છે અમે બધા જ તલાટીઓને ઓછામાં ઓછી બે મિટિંગમાં આ જે બાંધકામના નિયમો છે તે અને એની કેવી રીતે ચકાસણી કરીને કેટલા દિવસોમાં આપણી આપી દેવી એ બધી જ બાબતો સમજાવી છે છતાં અમારી ઉપર કોઈ ધ્યાન અમારા ધ્યાન ઉપર કોઈ આવશે કે બાંધકામના એન્જિનિયર કે તલાટી પ્રજાના કામોમાં સહકાર નથી આપતા અથવા તો કોઈ પણ જગ્યાએ એમની વહીવટી વહીવટી કાર્યથી એ થાય છે તો અમે એમની સામે વહીવટી કાર્યવાહી કરીશું શિસ્ત વિષયક કાર્યવાહી કાર્યવાહી કરીશું